આપને વારંવાર કહ્યું તેમ ઘોઘંબા તાલુકો આદિવાસી જંગલથી ભરેલો તાલુકો છે. ઘોઘંબા તાલુકાની આજુબાજુમાં ફક્ત જંગલો અને એ પણ ઘનઘોર જંગલો આવેલા છે, જ્યાં અનેક મહત્ત્વના કિંમતી લાકડાઓ, સાગ, સીસમ જેવી મહત્ત્વના લાકડાઓ આખા જંગલમાં પથરાયેલા છે અને એની તસ્કરી કરનારાઓ બેફામ ખુલ્લેઆમ આખા જંગલને બસ હવે વેરાન છેરાન કરી દીધું છે. જંગલને બિલકુલ નષ્ટ કરવાના લીધે હવે જંગલની અંદર રહેતા લોકો દીપડા, રીંછ અને નીલગાય જેવી વસ્તુઓ હવે ગામની અંદર આવી ગઈ છે. ત્યારે આજે દાઉદરા ગામની અંદર એક બનાવ બન્યો, જેમાં બે નંબરિયા ટ્રક સાગના લાકડા ભરીને જતી દાઉદરાવાળાના એક ઘરની અંદર સીધી ભરાઈ ગઈ હતી. તમે જોઈ શકો છો, જંગલવાળાઓ અને જે ફોરેસ્ટ ખાતાઓ છે ફક્ત લાલ લીલી નોટો એટલે મહાત્મા ગાંધીજીની નોટો ભેગી કરવામાંથી ઊંચા નથી આવતા અને જંગલમાંથી લાકડા કપાય છે વાત માનવામાં તૈયાર નથી હોતા એ લોકો. વારંવાર મેં રજૂઆતો કરી છતાં પણ તેમના આ કાન આ ખાને કાન જતા રહેલા છે.
કેટલા વાગ્યે ઘટના બની હતી?
બાર વાગે બાર વાગે આવ્યા છોકરા ઊંઘતા એટલે પછી અમે આ ગાડી અંદર નાખી એટલે પેલી બાજુ છોરાના બધા લઈને નાઠા.
દિવ્યા ભાસ્કર સાથે રીતિશ શાહ, ઘોઘંબા.
છોરા બે ડબાઈ એ કાઢ્યા, બકરા ત્રણ ડબાઈ, એક વાછરડું ડબાઈ એ કાઢ્યા. પછી એ લોકો ગાડીવાળા નાઠા ને અમારા બધું નુકસાન થઈ ગયું.
સાહેબ પણ લેવા નથી રહ્યા.
સાહેબ,
ગાડી ચાલુ જ મૂકીને નાહી ગયા.
ગાડી સાલે મૂકી નાખી ગયેલા,
સાવી પણ લેવાની રહ્યા.
સાવી પણ નહીં લેવા ગયા. અહીં નાખી નાઠા એટલે ગાડી પછી બંધ કરી.
બધા ટોટલી સાગી માલ. કોણ કોણ ઊંઘતું હતું અંદર?
ટોટલી સાવી માલિક આવે અમે અમારા છોકરા પાંચ છોકરા, અમે બે માણસો, બે મારા છોકરી જમાઈ હતા.
બે મહેમાન
કોઈ નુકસાન થયું છે અંદર?
અંદર કોઈ નુકસાન નહીં થયું. આ પાંચ તૂટ થયું એ જ બકરાનો ડબાઈ આવી,
બકરા ડબાઈ ગયેલા છે. એ
કેમ કે નુકસાન થાય.
બકરા ત્રણ ડબાઈ, અમે એક વાછરડું, છોકરા બે ડબાયેલા, એક કાઢ લીધા.
કેવી રીતે બનાવ બન્યો હતો આ?
આની અંદર છે રાત્રે આ લોકો બે નંબરે માલ કાઢે છે જંગલ ખાતાનો, ને આ લોકો આ બાજુથી ફૂલ ઝડપીથી આવ્યા છે. પછી આટલા ફાંસા એટલે સીધો આ ઘરની અંદર ગાડી ઘુસાઈ દીધી. ગાડી ચાલુ જ મૂકીને આ લોકો ફરાર થઈ ગયા છે. નુકસાન તો થયું નથી, પણ નુકસાન તો આમ વાગેલું જ છે જ બધાને. બકરા દબાઈ ગયા છે, થોડા માલ દબાઈ જાય છે અને બે છોકરા દબાઈ ગયા છે.
બે છોકરા ડબાઈ જ.
સીધી ગાડી આ લોકો એ બાજુથી બે નંબરે માલ ભરીને નાહે છે.
હા,
રાત્રે કોઈની નિષ્કાળજીથી આ લોકો આવું કરે છે.
આખું
ફોરેસ્ટ રેન્જર ખાતાવાળા બધા એ લોકો બે નંબર જ ચાલે તો જ આ બે સાગી માલ નીકળે છે. સાગી માલ નીકળવો જ નહીં જોઈએ, બે દરખારીની અંદર જ નીકળે છે. આવા નુકસાન કરી નાખ્યું. અત્યારે તો બધા કદાચ લોહી લવાણ બધા મરી જવાના હતા.
કાયમ નીકળે છે આ.
કાયમી ડેલી આ લોકો ગાડી કાઢે છે આ લોકો.
એનો કંઈક બંદોબસ્ત કરે ફોરેસ્ટર.
હવે આ લોકો કેવું કે બે છોકરા દબાઈ ગયા છે બરોબર, એની અંદર આ સીધી ગાડી જતી તો બધા મરી જ જવાના હતા. ઘરની માં કોઈ બસવાનું હતું જ નહીં.
અમારો આખું પરિવાર છે ને આ ઊંઘતો હતો અહીંયા, એટલે આખું પરિવાર હંગાત અમે બધા મરી જવાના હતા, કોઈ જીવાના નથી હોતા. ખાટલા એમને એમ પડ્યા છે. આ જોવું હોય તે જોઈ લો આવીને. આ શું વીડિયો.